માછલી ખાવાથી ઘણીવાર ઓમેગા-3 ફેટી એસિડ અને વિટામિન ડી મળે છે, પરંતુ માછલી ખાવી હંમેશા ફાયદાકારક હોતી નથી અને ક્યારેક ગંભીર નુકસાન પણ કરી શકે છે. આવી જ એક ઘટના અમેરિકાના કેલિફોર્નિયામાં સામે આવી છે. અહીં એક મહિલાને ખબર પડી કે માછલી ખાવી ખૂબ મોંઘી છે. સ્થિતિ એવી બની કે પહેલા મહિલાને લાંબા સમય સુધી હોસ્પિટલમાં દાખલ કરવી પડી, પરંતુ તે પણ કામ ન કર્યું અને આખરે તેના અંગો કાપવા પડ્યા. તમારા મગજમાં પ્રશ્ન ચાલતો હોવો જોઈએ, આ કેવી રીતે થઈ શકે? કોઈ વિચાર, આનું કારણ શું છે? અમેરિકાના કેલિફોર્નિયામાં એક દુઃખદ અકસ્માત સર્જાયો છે. અહીં લૌરા બરાજાસ નામની 40 વર્ષની મહિલા દૂષિત તિલાપિયા ખાય છે, પરંતુ ત્યાર પછી તેના બંને હાથ અને પગ કાપવા પડ્યા હતા. વિબ્રિયો વલ્નિફિકસ નામના બેક્ટેરિયમે માછલીને દૂષિત કરી હોવાનું માનવામાં આવે છે. તેથી જ 6 વર્ષના બાળકને આ રોગ થયો હતો, કારણ કે તેની માતાએ તે માછલી ખાધી હતી. પીડિતાના નજીકના સંબંધીઓએ જણાવ્યું હતું કે તેની સ્થિતિ માછલીમાંથી બેક્ટેરિયલ ચેપને કારણે થઈ હતી. એવું કહેવાય છે કે અડધું રાંધેલા તિલાપિયા ખાવાથી થાય છે. માછલી બેક્ટેરિયાથી દૂષિત હતી. ન્યૂયોર્ક ટાઈમ્સ અનુસાર 40 વર્ષીય માતા લૌરા બરાજાસને માછલી ખાધા બાદ તકલીફો થઈ અને એક મહિના સુધી હોસ્પિટલમાં દાખલ રહેવું પડ્યું હતું. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડિયો પસંદ આવતા હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા જ સમાચારની અપડેટ્સ મળતી રહે.